રાજ્યમાં આઈએએસ અને આઈપીએસ અધિકારીઓની બદલી બાદ હવે તાલુકા વિકાસ અધિકારીઓની બદલીઓનો ગંજીપો ચીપવામાં આવ્યો છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા ગુજરાત વિકાસ સેવા વર્ગ 2 તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા 26 અધિકારીઓની તાત્કાલિક અસરથી બદલીઓ કરવામાં આવી છે. જે અધિકારી મદદનીશ મતદાર નોંધણી અધિકારી તરીકે ફરજ બજાવે છે તેવા તમામ અધિકારીઓના કિસ્સામાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા 2025ની કામગીરી અંતર્ગત હક દાવા અને વાંધા અરજીઓનો નિકાલ કર્યા બાદ આ અધિકારીઓને તેમના નિયંત્રણ અધિકારીએ ફરજ મુક્ત કરવાના રહેશે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સાણંદ બાયપાસ નજીકથી 23 લાખનું વિદેશી દારૂ ભરેલું ટેન્કર ઝડપી લીધું છે, જેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલું ટેન્કર રાજસ્થાનથી અમદાવાદ થઈને ગાંધીધામ કચ્છ તરફ જવાનું હોવાની બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સાણંદ બાયપાસ રોડ પર વોચ ગોઠવી બાતમીવાળા ટેન્કરને રોકાવીને તપાસ કરતા તેમાંથી દારૂની 3605 બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે ટેન્કરના ડ્રાઈવર માંગીલાલ બગુડાની ધરપકડ કરી દારૂ મોકલનાર અને મંગાવનાર મળીને કુલ 6 લોકો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગર નજીક ત્રાપજ પાસે હાઈવે પર આજે વહેલી સવારે ગોઝારા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં હાઈવે પર એક ડમ્પરમાં ખામી સર્જાતા ડ્રાઈવરે રોડની સાઈડમાં ઊભું કર્યું હતું. તે દરમિયાન સુરતથી રાજુલા જઈ રહેલી ખાનગી ટ્રાવેલની બસ ડમ્પરની પાછળ ધડાકાભેર અથડાતા ભાઈ બહેન સહિત 6 લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે 20 કરતાં વધુ લોકોને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ખાનગી ટ્રાવેલ્સ બસનો એક બાજુનો અડધો ભાગ ચીરાઈ ગયો હતો. ત્યારે આ ઘટનાને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી દુઃખ વ્યક્ત કર્યું હતું.